નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મહત્વના સમાચાર. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જેમની પરીક્ષા છે એ મિત્રો કેન્સલ કરવામાં આવી છે કોઈ ચૂંટણીના કારણે. એક પરિપત્ર આવ્યો છે મિત્રો હમણાં સુધી. મંડળની જાહેર ક્રમાંક બસો બાર બે બે હજાર ત્રેવીસ ચોવીસ ગુજરાત ગૌણ સેવા વર્ગ થ્રી ગ્રુપ એ તથા બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા મોકૂફ રાખવા રાખવા અંગેની જાહેરાત. તો ક્યારે પરીક્ષા લેવાય છે, શું પરિપત્ર છે, ચાલો વાંચીને તમને સમજાવું. ત્યાં તમે વિડીયોમાં બન્યા રહેજો અને તમે નવા હોય અમારી ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક પણ જરૂરથી કરી દો. જેટલા પણ મિત્રો આ પરીક્ષા આપવાના હતા તેને આ વીડિયો શેર કરો, જેથી કરીને એને ખ્યાલ આવે કે તમારી પરીક્ષા છે એ મોકૂફ રાખવામાં આવી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર બે, પહેલો માર્ગ, કર્મયોગી ભવન, સેક્ટર દસ, જાહેર ક્રમાંક છે આવડો અને આ વેબસાઇટ છે એનું એ વેબસાઇટ એડ્રેસ ઉપર પરિપત્ર જોવા મળ્યો છે. પરીક્ષા મોકૂફ રાખવા અંગે તો શું કહે છે? ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર, જાહેર ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ, ગુજરાત ગૌણ સેવા વર્ગ ગ્રુપ એ તથા ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત પરીક્ષા તારીખ એક ચાર એક એક ચાર બે હજાર ચોવીસના રોજ શરૂ કરવામાં આવેલ છે. મંડળ દ્વારા આયોજિત સદ સદહરુ પરીક્ષા કાર્યક્રમ તારીખ વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને તારીખ ચાર પાંચ મે બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલ તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટી કારણોસર હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવેલ છે. તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસને નવ બે બે હજાર ચોવીસના રોજ પરીક્ષા કાર્યક્રમ યથાવત રાખવામાં આવેલ છે. જુઓ મિત્રો, આમાં બધાની પરીક્ષાઓ કેન્સલ નથી રાખવામાં આવેલી. શું કીધું છે ખાસમ ખાસ જોજો કે વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એપ્રિલ અને ચાર પાંચ મે મેના રોજ રોજ રાખવામાં આવેલ તમામ શિફ્ટની પરીક્ષાની વહીવટી કારણોસર હાલ પૂરતી મફત રાખવામાં આવેલી છે તથા આઠ અને નવ નવ તારીખની જે પણ શિફ્ટની પરીક્ષા છે એ મિત્રો કાર્યક્રમ યથાવત છે. ટૂંકમાં જોજો ખાસ કે આ તારીખે એક્ઝામ હોય એને પરીક્ષા દેવા જવાની છે. બધાની પરીક્ષાઓ કેન્સલ નથી રાખવામાં આવેલી મિત્રો. જે વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ચાર પાંચ મે એ એટલી જ પરીક્ષાને એટલે જ શિફ્ટની પરીક્ષા મોકૂફ રાખવામાં આવેલી છે. એની જાણ પછી કરવામાં આવશે. મોકૂફ રાખવામાં આવેલી પરીક્ષાની નવી તારીખો ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારો નોંધ લેવી. ઓગણીસ ચાર બે હજાર ચોવીસનો સ્થળ ગાંધીનગર, હસમુખ પટેલ સચિવ, જેમને નોંધ કરી છે મિત્રોને ટ્વીટ કરીને પણ જાણ કરી દીધી છે. તો ખાસમ ખાસ નોંધ લેજો કે બધાની પરીક્ષા મિત્રો કેન્સલ નથી કરવામાં આવેલી. આઠ પાંચ શિફ્ટ આઠ તારીખે અને નવ તારીખે જેના પણ પેપર છે એને દેવા જવાનું છે મિત્રો. પરંતુ વીસ તારીખ, એકવીસ અને સત્યાવીસ અને અઠ્યાવીસ એપ્રિલના રોજ જેને પણ એક્ઝામ છે એને પરીક્ષા દેવા જવાનું નથી અને ચાર અને પાંચ મેના રોજ છે એને પણ જવાનું નથી. તો એને ક્યારે જવાનું છે તો એની જાણ કરવામાં આવશે. તો જેવો જ પરીક્ષાનો કોઈ લઈને કાર્ય પરિપત્ર આવશે એટલે આપણે ચેનલમાં અપલોડ કરી દઈશું. ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને તમે હસમુખ પટેલ સરને ટ્વીટ પણ ચેક કરતા રહેજો. છો જે આ હસમુખ પટેલ સર આ આના આયોજક છે એ બધું જ માહિતી તમને અહીંયા ટ્વીટ કરીને જાણ કરતા હોય છે. તો વીડિયો ગમે લાઈક કરજો અને ખાસ તમારા મિત્રોને શેર કરજો. જે પણ ઉમેદવારો હોય ખોટા ખોટા પરીક્ષા દેવા જશે અને પાછા ધક્કો થશે એની કરતાં તમે ખાસ નોંધ લેજો અને પરિપત્ર તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને એને પણ ખ્યાલ આવે. વીડિયો ગમે લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.